એક બે ભાઈબંધ હતા ને, તે કાંઈ કામ ધંધો ન કરે, તલાવની પાળે જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને નાય ધોઈને ખાઈ પીને પાછા વ્યા જાય. એટલે ઘરે તો મા બાપ દેકારા કરે, એટલે એ કે તમે ખૂંટિયા જેવા કંઈ કામ કરો, અમારે કરવું ને તમારે કે. એટલે બે ભાઈબંધ બેઠા બેઠા વિચાર કરતા, એ કે ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી, હાલને કંઈક ધંધો કરી. એ કે શું કરશું? ઓલો કે આ કરીને આ કરીને આ કરીને, મગજમાં ન બેઠું. એક કે મને એક ધંધો શું છે? કે શું? પૈસા છાપવાનું કારખાનું નાખી દે. કે હાલ લે, મૂળ તો ઘરે ડખા પૈસાના છે ને, પૈસા આપી પછી શું ડખા થવાના? એ કે હા, એ તારી સાચી વાત. કર્યું બધું ભેગું ને એ એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મળું પૈસા છાપવાનું, તું હો ની નોટું ડટ્ટા મીન બનાવો, બે ત્રણ તિજોરી ભરી લેવી, પછી બધો હંકેલો કરી લે. એ અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 ઉપર, એક ભૂલ થઈ ગઈ કે ઉપર ઉપર. આમ આ બે હુક બનાવી લેવો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ચા જવું. એ કે આ જોતો નથી, 10ની 20ની 50ની તો ઠીક, પણ 15ની નોટ લઈને ચા જવું? તું જોતો નથી મનાણો ઝીકવા. એ કે ગામડામાં જવાય ભલા મને, ગામડામાં નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા ન ખબર હોય, અહીંયા હાલી જાય. તમારે ગામ જેવું ગામ હતું ને, ઝાપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ ને પીપરમેન્ટ ને વેચતા. એ આવ્યા, એ કે બાપા 15ના છૂટા આપશો? એ કે હા લાવો. 15ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે 15ની નોટ આ ક્યારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર? અમારા છોકરા રોજ કડી જાય છે, આ વિરમગામ જાય, પણ કોઈ બોલ્યા નહીં. એ કે દેવાય દેવાય, કે એમાં થોડું કે તમારે 15 રૂપિયાનું જૂઠું બોલતા. એ કે ના ના આપું, એમાં કે તમે જૂઠું ન બોલતા, પણ કે 15 નો આપું, 14 આપું. બોલે અમને એમ થયું કે આના આઠાને નથી આવું, 14 તો 14 લઈ લેવાય. એ કે સારું, તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાને પરસો વળ્યો કે બાપા, કે હા. એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે આ 15ની ભૂલ થઈ ને મારે હાથની થઈ. આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. હવે આમને મોંઘવારી નડે ને આમને આ ભજન કરે, આમ જ હાલે ત્યારે જાજો બા. બધાને કે સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ફુવારા છે ને, ત્યાં કોઈ જી આવ્યું? અને કોઈક જી આવ્યો હોય તો કોને કોઈક તો મારે પગ ઝાલવા અહીંયા જી આવ્યો. બધું આમ જ હાલે છે. આ મને તો એમ થાય કે આ મારો ભગવાન સાંભળે. લ્યો, તમને આ ન દેખાતું હોય તમારો પ્રશ્ન છે. મને એમ થાય કે હું બોલું હું મારો ભગવાન સાંભળે, બસ આટલી જ વાત છે, બીજું કંઈ છે જ નહીં. બાકી વાતમાં બાપુ આ છે ને, માણસ જન્મે ને 1.5-2 કિલોનો કે 2.5 કિલોનો હોય, 60-80 વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળે કરીને ચોખો એટલે 2-2.5 કિલો જ થાય, કાંઈ છે નહીં. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે, પાછી વ્યવસ્થા કઈ રાખી જ નથી.
આ મેં આ ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું ને મેં મકાન લીધું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. કાંઈ વ્યવસ્થા જ નથી રાખી. આમ નામ આવ્યા ને આમ નામ ઉપડ્યા. જે આનંદ કર્યો, જે મોજ કરી, જે ભજન કર્યું, એ જ તમારી ને મારી ભેગું આવવાનું બાકી.